મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ અંતર્ગત યોજના છે, જેની અંદર ખેડૂતો માટે ખાસ મિની ટ્રેક્ટર હોય, ટ્રેક્ટરની ટ્રોલી હોય, rotavator છે, cultivator છે મિત્રો, પાણીનું ટેન્કર છે, આ તમામ ખેતીવાડીના અલગ અલગ સાધનો ખરીદવા માટે સરકાર છે સબસિડી આપે છે મિત્રો. હાલની અંદર આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયતી પાક માટે છે વિશેષ યોજના શરૂ છે, જેના ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ 10/12/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી. મળવાપાત્ર સહાય શું રહેશે? સામાન્ય ખેડૂતો મિત્રો, મિની ટ્રેક્ટર છે 20 એચપી સુધીનું તમે ખરીદો છો, બરાબર, તમે યુનિટ કોસ્ટ છે 3 લાખની રહેશે મિત્રો. એમાં તમને મહત્તમ સહાય છે કુલ ખર્ચના 25%, મહત્તમ રૂપિયા 75,000ની સહાય મળશે. રોટાવેટરમાં છે એમાં યુનિટ કોસ્ટ છે 80,000ની જ રહેશે મિત્રો. એમાં કુલ ખર્ચના 50%, મહત્તમ રૂપિયા 40,000ની સહાય rotavator માટે મળશે. Cultivator માટે છે મિત્રો યુનિટ કોસ્ટ 20,000ની છે, એમાં તમને 50% એટલે મહત્તમ 10,000 રૂપિયાની સહાય મળશે મિત્રો. ટેલર મિનીની અંદર વાત કરીએ 80,000 યુનિટ કોસ્ટ છે મિત્રો, તો એમાં 40,000 રૂપિયા સહાય મળશે. અને મિત્રો પાણીનું ટેન્કરની વાત કરીએ તો એમાં પણ છે 80,000 રૂપિયા રહેશે મિત્રો. એમાં કુલ ખર્ચના 50% એટલે 40,000 રૂપિયા સહાય છે તમને સામાન્ય ખેડૂતો તો તમને મળવાપાત્ર થતી હોય છે મિત્રો. હવે વાત કરીએ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોય તો એને મિની ટ્રેક્ટર ખરીદે છે, બરાબર, તો એને 3 લાખની યુનિટ કોસ્ટ રહેશે, પણ એમાં 50% સહાય મળે એટલે 1,25,000 સહાય મળે. રોટાવેટરની અંદર છે મિત્રો એમાં 60,000 રૂપિયાની સહાય છે સબસિડી મળવાપાત્ર થશે. કલ્ટિવેટરની અંદર મિત્રો એને 15,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે મિત્રો. હવે ત્યારબાદ મિત્રો ટેલર મિની, બરાબર, એટલે કે ટ્રોલી છે એની અંદર છે એને 60,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર થશે મિત્રો. અને ત્યારબાદ મિત્રો જે કહેવાય ને કે પાણીનું ટેન્કર ખરીદે છે તો એમાં 60,000 રૂપિયાની સબસિડી છે મળવાપાત્ર થશે. દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ માટે. બીજી મહત્વપૂર્ણ અગત્યની બાબતની વાત કરીએ તો મિની ટ્રેક્ટર છે 20 પીટીઓ એચપી સુધીનું ખરીદો છો, સાથે rotavator છે મિત્રો મિની તથા cultivator mini સાધન પૈકી ઓછામાં ઓછું કોઈ પણ એક સાધનની ખરીદી ઉપર સહાય તમને મળવાપાત્ર થશે. એટલે મિની ટ્રેક્ટર ભેગું તમે કાં rotavator કાં cultivator એક સાધનમાં સહાય મળશે. મિની ટ્રેક્ટરમાં rotavator mini તથા cultivator mini સાધનની સહાય જે તે વર્ષ દરમિયાન એક જ વાર છે એ સાથે ચૂકવણી રહેશે, અલગ અલગ સહાય તમને ચૂકવવાની રહેશે નહીં, બરાબર. ત્યારબાદ મિત્રો નવા હયાત મિની ટ્રેક્ટર, બરાબર, તમારી પાસે નવા હયાત મિની ટ્રેક્ટર હોય એ સાથે મિત્રો ટેલર, બરાબર, પાણીનું ટેન્કર એ પરના સાધનની સહાય જે તે વર્ષ અથવા ત્યારબાદના વર્ષમાં સહાયની હયાત હશે ત્યાં સુધી તમને મળવાપાત્ર થશે. જે લોકો પાસે મિની ટ્રેક્ટર હોય એને, બરાબર, પાણીનું ટેન્કર લેવું હોય અથવા તો જે ટ્રોલી લેવી હોય તો એના માટે પણ આ યોજનાની અંદર લાભ છે લઈ શકે છે. તો મિત્રો વિશેષ આ પીડીએફ તમારે જોતી હોય તો અમારી જે વોટ્સઅપનું ચેનલ છે એની અંદર તમને મળી જશે. તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર.